વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. કાનો આવ્યો છે હાથ મારે, દર્શન એના કરી લેજો. કાનો આવ્યો છે હાથ મારે, દર્શન એના કરી લેજો. જોજો હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજો. જોજો હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજો. તને મૈડ રૂડો માઇન ખોરે, ભાતા ભવના ભરી લેજે. તને મૈડ રૂડો માઇન ખોરે, ભાતા ભવના ભરી લેજે. જોજે જાતા નહીં લાગે વાર, મૂલ એના ચૂકવી દેજે. જોજે જાતા નહીં લાગે વાર, મૂલ એના ચૂકવી દેજે. કાનો આવ્યો છે હાથ મારે, દર્શન એના કરે લેજો. દીધા પગરો પાડા રે, તીરથ કદી કર્યા નહીં. દીધા પગરો પાડા રે, તીરથ કોઈ દી કર્યા નહીં. એ તો હળિયો કાઢવા મારે, આ જિંદગી ગુમાવી દીધી. તે તો હળિયો કાઢવા મારે, આ જિંદગી ગુમાવી દીધી. કાન આવ્યો છે હાથ મારે, દર્શન એના કરે લેજો. દીધા હાથ રૂપાળા રે, પ્રેમે તાલી પાડે નહીં. દીધા હાથ રૂપાળા રે, પ્રેમે તાલી પાડે નહીં. તે તો ભેડો કરવા મારે, આ જિંદગી ગુમાવી દીધી. તે તો ભેરો કરવા મારે, આ જિંદગી ગુમાવી દીધી. કાન આવ્યો છે હાથ મારે, દર્શન એના કરે લેજો. દીધા કાન રૂપાળા રે, ભગવત કદી સાંભળો નહીં. દીધા કાન રૂપાળા રે, ભગવત કદી સાંભળો નહીં. એ તો ખોટો સાંભળવામાં આ જિંદગી ગુમાવી દીધી. તે તો ખોટો સાંભળવામાં આ જિંદગી ગુમાવી દીધી. કાન આવ્યો છે હાથ મારે, દર્શન એના કરે લેજો.
દીધી જીભ રૂપાળી રે કે રામ નામ લીધા નથી. દીધી જીભ રૂપાળી રે કે ગુણ લગાયા નથી. તે તો મારે તારે કરવામાં આ જિંદગી ગુમાવી દીધી. તે તો મારે તારે કરવામાં આ જિંદગી ગુમાવી દીધી. કાનો આવ્યો છે હાથ મારે, દર્શન એના કરી લેજો. દીધી આંખ રૂપાળી રે હરીને નિરખા નહીં. દીધી આંખ રૂપાળી રે હરીને નિરખા નથી. તે તો ઈર્ષા કરવા મારે આ જિંદગી ગુમાવી દીધી. દીધી આંખ રૂપાળી રે હરીને તે તો નિરખા નહીં. તે તો ઈર્ષાય અભિમાનમાં આ જિંદગી ગુમાવી દીધી. તે તો ઈર્ષા અભિમાનમાં આ જિંદગી ગુમાવી દીધી. કાન આવ્યો છે હાથ મારે, દર્શન એના કરી લેજો. દીધો મસ્તક રૂપાળો રે પ્રભુને કોઈ દી નહીં મો નહીં. દીધો મસ્તક રૂપાળું રે પ્રભુને કોઈ દી નહીં મો નહીં. નથી નહીં મો મા બાપને રે આ જિંદગી ગુમાવી દીધી. નથી નહીં મો મા બાપને રે આ જિંદગી ગુમાવી દીધી. કાન આવ્યો છે હાથ મારે, દર્શન એના કરી લેજો. કહે ભક્તોને સંતો રે અવસર ફરી નહીં મળે. કહે ભક્તોને સંતો રે અવસર ફરી નહીં મળે. રેજો હરે ભજન મારે, ફેરો સફળ થાશે. રેજો હરે ભજન મારે, ફેરો તારો સફળ થાશે. કાન આવ્યો છે હાથ મારે, દર્શન એના કરી લેજો. જોજો હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજો. આહિર આવ્યો છે હાથ મારે, કિંમત એને કરી લેજો. રાધે કૃષ્ણની જય.